હેલો વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અગાઉ આપણે ચેપ્ટર 2 ગણ્યું હતું, આજે આપણે ચેપ્ટર 4 ગણીએ. શું કીધું છે નંબર 1 દાખલામાં? અહીં સેલ્સિયસનું ફેરનહીટમાં રૂપાંતર કરતું સુરેખ સમીકરણ આપેલ છે. હવે આ સમીકરણ તમને આપેલું છે એફ બરાબર 1.8 સી વત્તા 32. હવે આના અંદર ટોટલ બે ક્વેશ્ચન આપેલા છે, ત્રણ ક્વેશ્ચન છે. પહેલો ક્વેશ્ચન શું કહે છે? જો કે જો તાપમાન 40 સેલ્સિયસ હોય તો ફેરનહીટમાં શું તાપમાન થાય? મતલબ કે અહીંયા એફના એફ રહેશે, બરાબરનું બરાબર, અને સેલ્સિયસની જગ્યાએ કેટલા આપેલા છે આપણને અહીંયા? 40. 1.8 કૌંસમાં 40 વત્તા 32. આ પોઈન્ટ હટાવો તો છેદમાં આવે 10, તો 18 છેદમાં 10 કૌંસમાં 40 વત્તા 32. ગુણાકારમાં છે એટલે 0 0 કટ થાય અને 18 ગુણ્યા 4 અને 18 ચોક કેટલા થાય વિદ્યાર્થી મિત્રો? 18 ચોક 72, 72 વત્તા 32 અને 72 અને 32નો પ્લસ કરો તો કેટલો આવશે? 104 ફેરનહીટ. વિદ્યાર્થી મિત્રો, એવી જ રીતે દાખલા નંબર 2, જો તાપમાન હવે 140 ફેરનહીટ આપેલું છે, મતલબ એફની જગ્યાએ છે એ હવે આવશે આપણું 140 બરાબર 1.8ના 1.8 સી પ્લસ 32. તો આપણે અહીંયા કીધું જ છે કે સેલ્સિયસમાં શું તાપમાન થાય. વિદ્યાર્થી મિત્રો, અહીંયા દાખલો ગણીએ આપણે તો 140ના 140 બરાબર, આ પોઈન્ટ હટાવો તો છેદમાં પોઈન્ટ હટાવો એને પહેલાં છે આપણે આ 32 છે, આ પ્લસ છે, તો એમ કરી પહેલાં પોઈન્ટ હટાવી દઈએ. 18 છેદમાં 10 સી પ્લસ 32, 32 પ્લસ આ સાઈડ ગયા તો શું થાય? માઇનસ 140 માઇનસ 32 બરાબર 18 છેદમાં 10 સી. હવે 140માંથી છે વિદ્યાર્થી મિત્રો એ 32 જશે તો કેટલા આવશે? 108. હવે જ બરાબર 18 છેદમાં 10 સી. 10 ભાગાકાર સામે જાય તો શું થશે વિદ્યાર્થી મિત્રો? ગુણાકાર. 108 ગુણ્યા 10 છેદમાં હવે બરાબર 18 સી, 18 ગુણાકાર સામે જાય તો શું આવે? ભાગાકાર. તો અહીંયા 108 ગુણ્યા 10 છેદમાં 18 બરાબર સી. વિદ્યાર્થી મિત્રો, હવે જો 108 એ 18ના ઘડિયામાં અઢાર છે, 18 છંગ 108 થાય તો 6નો ગુણાકાર 10 વડે તમે કરો તો સી બરાબર શું આવે? 60 સેલ્સિયસ. એવી જ રીતે દાખલા નંબર છે એ ત્રીજો જુઓ વિદ્યાર્થી મિત્રો, કે જો તાપમાન -30 સેલ્સિયસ હોય તો ફેરનહીટમાં તાપમાન શું થશે? હવે છે એફના એફ રહેશે, 1.8ના 1.8 અને સીની જગ્યાએ શું આવશે? -30 વત્તા 32. ફરીથી પોઈન્ટ હટાવો તો છેદમાં 10 કૌંસમાં -30 વત્તા 32, 0 0 કટ થાય, 18 એકા 18, 8 36, 18 તરી 54, તો -54 પ્લસ 32, માઇનસ પ્લસ માઇનસ, તો જવાબ આવે 22 ફેરનહીટ. માઇનસ પણ મોટી સંખ્યા 54 છે એટલે મતલબ ફેરનહીટનું માપ કેટલું આવે? 22 ફેરનહીટ. વિદ્યાર્થી મિત્રો, દાખલા નંબર હવે આપણે છે 2 ઉપર જઈએ. દાખલા નંબર 2માં પહેલો દાખલો, નીચેનામાંથી કયા બિંદુઓ સમીકરણ 2x plus 3y બરાબર 24ના ઉકેલ છે અને કયા બિંદુઓ ઉકેલ નથી તે તપાસો. હવે ચેક કરવાનું છે. હવે અહીંયા ડાબી બાજુ, હવે જો આમાં ડાબી બાજુ મૂકવાનું કિંમતો, જમણી બાજુ આવે તો ઉકેલ છે, ના આવે તો ઉકેલ નથી. તો ડાબી બાજુમાં શું છે? 2x વત્તા 3y, અહીંયા એક્સ, આ એક્સ છે ને પેલું બીજું વાય છે, તો એક્સની જગ્યાએ શું મૂકવાનું? 12. અહીં લખી જ દઉં છું, એક્સ બરાબર 12 અને વાય બરાબર 0, પ્લસ 3, વાયની જગ્યાએ આવે 0, 12 દુ 24 વત્તા 3નો ગુણાકાર 0 થાય શું થાય? 0. 24 વત્તા 0 એટલે શું આવે? 24. જો ડાબી બાજુ મૂકું તો જમણી બાજુ મળી આપણને, એટલે છે ઉકેલ છે. ચલો વિદ્યાર્થી મિત્રો, બીજાની વાત કરીએ હવે આપણે. ફરીથી અહીંયા એક્સ બરાબર કેટલા છે આપણા જોડે? -3 અને વાય બરાબર કેટલા છે? 2 √3. ચલો ડાબા બરાબર શું આવશે? 2x વત્તા 3y. ચલો 2ના 2 રહેશે વિદ્યાર્થી મિત્રો. એક્સની જગ્યાએ આવે -√3 પ્લસ 3ના 3, વાયની જગ્યાએ આવે 2 √3. ચલો બેનો ગુણાકાર √3 વડે શું આવે? -√3 એટલે -2 √3 પ્લસ 3 દુ 6 √3. પછી માઇનસ પ્લસ માઇનસ, 2 √3માંથી 6 √3 જાય તો કેટલા √3 આવે? 4 √3. આ પ્લસ આવે. તો આ ઉકેલ છે? ના, ઉકેલ નથી. આપણો જવાબ 24 આવવો જોઈએ, પણ અહીંયા જવાબ 4 √3 આવે છે, તો ઉકેલ નથી. ચલો વાત કરીએ નંબર ત્રીજાની. ફરીથી ડાબા બરાબર 2x વત્તા 3y, એક્સની જગ્યાએ શું આવશે વિદ્યાર્થી મિત્રો અહીંયા? 6 અને વાયની જગ્યાએ શું આવે? 4. ચલો 2, એક્સની જગ્યાએ 6 વત્તા 3, વાયની જગ્યાએ આવે 4, 2 છંગ 12 વત્તા 3 ચોક 12, 12 વત્તા 12 કેટલા થાય? 24. જો 24 આવે તો શું આવશે? એનો મતલબ ઉકેલ છે. વિદ્યાર્થી મિત્રો, હવે દાખલા નંબર છે 2 ઉપર જઈએ. શું કીધું છે? નોટબુકની કિંમત પેનની કિંમત કરતાં બમણી છે. આ વિધાનને દ્વિચલ સુરેખ સમીકરણ સ્વરૂપે દર્શાવો. એ નોટબુકની કિંમત કેટલી લેવાની છે વિદ્યાર્થી મિત્રો? એક્સ. તથા પેનની કિંમત કેટલી લેવાની છે? વાય. આપણને એ જ કીધું છે. હવે અહીંયા જો ધ્યાનથી વાંચો, નોટબુકની કિંમત પેનની કિંમત કરતાં બમણી છે, તો બંને કિંમતોને આમ પહેલાં સરખાવવાનું કે નોટબુકની કિંમત બરાબર પેનની કિંમત.
હવે નોટબુકની કિંમત બમણી છે ને પેન કરતાં, તો ગુણ્યા બે નોટબુકમાં નહીં કરવાના, પેનમાં કરવાના. ચલો, નોટબુકની કિંમત કેટલી લેવાની વિદ્યાર્થી મિત્રો? એક્સ. ચલો, બેના બે ગુણ્યા પેનની કિંમત કેટલી લેવાની? વાય. એક્સ બરાબર ટુ વાય. આ ટુ વાય પ્લસ છે, આ સાઈડ તો માઇનસ, તો એક્સ માઇનસ ટુ વાય બરાબર ઝીરો. વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ. દાખલા નંબર 3 કે નીચેનામાંથી કયા બિંદુઓ સમીકરણ 2x plus 5y બરાબર ઝીરો બરાબર 20ના ઉકેલ છે અને કયા બિંદુઓ ઉકેલ નથી? મેં તમને હમણાં જ કીધું વિદ્યાર્થી મિત્રો કે ઉકેલ કોને ક્યારે કોને કોણ હોય કે જે કિંમત એક્સ વાયની મૂકો ને આપણને છે ડાબી બાજુ મૂકો ને જમણી બાજુ મળે તો ઉકેલ છે. ચલો, અહીંયા એક્સ બરાબર કેટલા છે? એ 10 અને વાય બરાબર શું છે? ઝીરો. ચલો મૂકીએ, ડાબા બરાબર ટુ એક્સ વત્તા પાંચ વાય, પછી ટુ એક્સની જગ્યાએ આવે 10 અને વાયની જગ્યાએ આવે ઝીરો. પછી બે ગુણ્યા 10 એટલે 20 થાય, 20 વત્તા ઝીરો તો જવાબ શું આવે? 20. એવી જ રીતે બીજામાં જુઓ, એક્સ બરાબર 10 છે, વાય બરાબર 4, ડાબા બરાબર ટુ એક્સ વત્તા પાંચ વાય. ભાઈ એક્સની જગ્યાએ કેટલા આવશે આપણા જોડે? 10 આવે અને વાયની જગ્યાએ શું આવે? 4 આવે. બે ગુણ્યા 10 એટલે કેટલા થશે? 20 વત્તા પાંચ ચોક 20, 20 વત્તા 20 તો શું આવે? 40. તો અહીંયા ઉકેલ નથી. વિદ્યાર્થી મિત્રો, અહીંયા જો પહેલો ઉકેલ છે આપણો આ રહ્યો, કેમ કે જવાબ આવે છે 20, કેમ કે અહીંયા 20 આપેલા છે, પણ આમાં 20 નથી આવતો, તો આમાં શું આવશે? ઉકેલ નથી. એવી જ રીતે દાખલા નંબર ત્રીજો શું કહે છે કે એક્સની જગ્યાએ કેટલા લેવાના છે આપણે? 0 અને વાયની જગ્યાએ શું લેવાના છે? 4. તો ડાબી બાજુમાં મૂકી દઈએ, ડાબા બરાબર ટુ એક્સ વત્તા પાંચ વાય. ભાઈ એક્સની જગ્યાએ શું આવશે? 0 આવશે અને વાયની જગ્યાએ શું આવે? 4 આવે. ચલો, બેનો ગુણાકાર 0 હોય 0 વત્તા પાંચ ચોક 20, 0 વત્તા 20 એટલે જવાબ શું આવે? 20 આવે. વિદ્યાર્થી મિત્રો, હવે દાખલા નંબર છે આપણે 3 ઉપર જઈએ. શું કીધું છે જો અહીંયા ત્રીજા દાખલામાં કે 3 મોસંબી તથા 6 નારંગીની કુલ કિંમત 210 રૂપિયા થાય. આ વિધાનને દ્વિચલ સુરેખ સમીકરણ રૂપે દર્શાવો. હવે અહીંયા આપણે ધારી લઈએ વિદ્યાર્થી મિત્રો કે ધારો કે એક મોસંબીની કિંમત, ધારો કે એક મોસંબીની કિંમત રૂપિયા એક્સ છે તથા એક નારંગીની કિંમત રૂપિયા વાય છે. હવે શું કીધું છે? 3 મોસંબી. હવે એક મોસંબીની કિંમત એક્સ હોય તો 3 મોસંબીની કેટલી થાય વિદ્યાર્થી મિત્રો? 3x. કીધું છે 6 નારંગી, એક નારંગીની કિંમત વાય તો 6 નારંગીની કેટલા થાય? 6x. આ બંનેની ટોટલ કિંમત કેટલી આપેલી છે? ટોટલ એટલે સરવાળો, અને બંનેની કિંમત કેટલી આપેલી છે? 210. વિદ્યાર્થી મિત્રો, આ આપણો શું થશે જવાબ કે 3x વત્તા 6. વિદ્યાર્થી મિત્રો, નારંગીની કિંમત અહીંયા વાય છે એટલે અહીંયા એક્સ નહીં રાખવાનું, આપણે અહીંયા શું રાખીશું? વાય રાખીશું. તો 3x વત્તા 6y બરાબર 210. જે આપણે ખબર છે કે એક્સ એટલે એક મોસંબીની કિંમત અને વાય એટલે શું છે? એક નારંગીની કિંમત. હવે દાખલા નંબર છે વિદ્યાર્થી મિત્રો આપણે 4 ઉપર જઈએ. શું કીધું છે જો પ્રવાહીના તાપમાનનું માપ કેલ્વિન એકમ એક્સ હોય, મતલબ કેલ્વિનનું એક્સ માપ છે, અથવા ફેરનહીટ એ વાય એકમ, વાય ફેરનહીટ માપી શકાય છે. તાપમાનના બંને સ્કેલ સાથે સંબંધ ધરાવતું સુરેખ સમીકરણ નીચે પ્રમાણે આપેલ છે. આ સમીકરણ આપેલી છે, અહીં કીધું છે, જો શું કીધું છે, જો પ્રવાહીનું તાપમાન 313 કેલ્વિન હોય, મતલબ કે હવે આપણે કેલ્વિન છે એને એક્સ લેવાનું છે અને જે ફેરનહીટ હોય એને શું લેવાનું છે? વાય. મતલબ અહીંયા આપણને એક્સનું માપ આપેલું છે, કેટલું આપેલું છે? 313. તો ફેરનહીટ મતલબ આપણે વાયનું માપ શોધવાનું છે વિદ્યાર્થી મિત્રો. ચલો, સમીકરણ આપણને આપેલું જ છે, વાય બરાબર નવના છેદમાં પાંચ. હવે એક્સની જગ્યાએ શું આવશે? 313 માઇનસ 273 કૌંસ વત્તા 332. વિદ્યાર્થી મિત્રો, હવે જે સાદરૂપ આપીએ, નવના છેદમાં પાંચ, પછી 313માંથી જે આપણે કેટલા માઇનસ કરવાના છે? 273. તો વિદ્યાર્થી મિત્રો, તમારો જવાબ આવશે 40 વત્તા 32. પછી પાંચ ઇઠ્ઠું 40, પછી નવનો ગુણાકાર આઠ વડે શું થાય? નવ ઇઠ્ઠા 72 વત્તા 32, 72 વત્તા 32 એટલે જવાબ કેટલો આવે? 104 ફેરનહીટ. વિદ્યાર્થી મિત્રો, આવી જ રીતે હવે દાખલા નંબર આપણે 2 ઉપર ગણીએ. શું કીધું છે જો અહીંયા દાખલા નંબર 2માં કે જો પ્રવાહીનું તાપમાન 158 ફેરનહીટ હોય તો આપણે જે અહીંયા આપણને કીધું છે તો કેલ્વિનનું શું તાપમાન થાય? અહીંયા હવે આપણને 158 આપેલું છે, મતલબ ફેરનહીટમાં છે તો વાય બરાબર કેટલા લેવાના વિદ્યાર્થી મિત્રો? અહીંયા નંબર 2માં જો ફરીથી કહું છું કે પ્રવાહીનું તાપમાન 158 ફેરનહીટ હોય તો કેલ્વિનમાં શું તાપમાન થાય? મતલબ આપણને અહીંયા છે ફેરનહીટ મતલબ વાયનું માપ આપેલું છે ને એક્સનું માપ શોધવાનું છે. વાય બરાબર 158 આપેલા છે અને એક્સનું માપ શોધવાનું છે. ચલો, આપણું સમીકરણ ખબર જ હતું હમણાં કે વાયની જગ્યાએ 158 મૂકીએ બરાબર નવના છેદમાં પાંચ, એક્સની જગ્યાએ એક્સ નાખવાના છે, 273 વત્તા 32. ચલો, આ પ્લસ 32 છે વિદ્યાર્થી મિત્રો, આ સાઈડ તો શું થશે? માઇનસ 32, એટલે 158 માઇનસ 32 બરાબર નવના છેદમાં પાંચ કૌંસમાં એક્સ માઇનસ 273. વિદ્યાર્થી મિત્રો, 158માંથી છે તમારા 32 જાય તો જવાબ આવે 126 બરાબર નવ છેદમાં પાંચ એક્સ માઇનસ 273. હવે આને સોલ્વ કરીએ. ભાગાકાર પાંચ ભાગાકાર સામે જાય તો ગુણાકાર, નવ ગુણાકાર સામે જાય તો ભાગાકાર. 126 ગુણ્યા પાંચ છેદમાં નવ બરાબર એક્સ માઇનસ 273. 126નો ભાગાકાર છે તમે 9 વડે કરો વિદ્યાર્થી મિત્રો તો જવાબ આવે તમારો 14. વિદ્યાર્થી મિત્રો, બાજુમાં ગણી લઉં છું. 14 ગુણ્યા 5, 14 પંચું 14 પંચા 70 બરાબર એક્સ માઇનસ 273. આ માઇનસ છે, આ સાઈડ જઈએ તો શું થશે વિદ્યાર્થી મિત્રો? પ્લસ થશે. તો એક્સ બરાબર 70 વત્તા 273, તો જવાબ કેટલો આવે? એક્સ બરાબર 343 કેલ્વિન. વિદ્યાર્થી મિત્રો, દાખલા નંબર છે 5. નીચેનામાંથી કયા બિંદુઓ સમીકરણ એક્સ માઇનસ ટુ વાય બરાબર 4ના ઉકેલ છે અને કયા બિંદુઓ ઉકેલ નથી ચકાસો. કેટલી વિદ્યાર્થી મિત્રો, આ પણ ફરીથી એ જ તે કે ડાબી બાજુમાં કિંમત મૂકો એક્સ વાયની, જમણી બાજુ આવે તો ઉકેલ છે, નકર નથી. પહેલાં અહીંયા એક્સ બરાબર 0 છે અને વાય બરાબર કેટલા છે? 2. પછી ડાબા બરાબર એક્સ માઇનસ ટુ વાય, એક્સની જગ્યાએ શું આવે? 0 માઇનસ ટુ વાયની જગ્યાએ શું આવે? 2. પછી 0 0 માઇનસ 2 દુ 4, 0માંથી 4 જાય તો કેટલા આવે? માઇનસ 4. પછી ઉકેલ છે ના, આ ઉકેલ નથી. કેમ કોઈ માઇનસ 4 આવે છે, પણ અહીંયા કેટલો છે? 4, તો ઉકેલ નથી. વિદ્યાર્થી મિત્રો, દાખલા નંબર 2, એક્સ બરાબર કેટલો છે અહીંયા? 4 અને વાય બરાબર શું છે? 0. પછી ડાબી બાજુ શું છે? ડાબા બરાબર એક્સ માઇનસ ટુ વાય, એક્સની જગ્યાએ આવે 4 માઇનસ ટુ વાયની જગ્યાએ આવે 0, 4ના 4, 2નો ગુણાકાર 0 0, એટલે જવાબ શું આવે? 4. આ ઉકેલ છે વિદ્યાર્થી મિત્રો, ઉકેલ છે. કેમ કે અહીંયા જવાબ આપણે એક્સ આવે છે, તો ઉકેલ છે. એવી જ રીતે દાખલા નંબર છે 3 કે ફરીથી એક્સ બરાબર 1 અને વાય બરાબર પણ 1 છે. ડાબા બરાબર શું આવે? એક્સ માઇનસ ટુ વાય, એક્સની જગ્યાએ આવે 1 માઇનસ ટુ વાયની જગ્યાએ પણ આવશે 1. 1 માઇનસ 2 એકુ 2, 2માંથી 1 જાય તો કેટલા આવે? માઇનસ 1. આ ડાબા છે આવે ડાબા, મતલબ ડાબી બાજુ કિંમત મૂકો તો જવાબ 4 નથી આવતો, મતલબ અહીંયા શું આવશે? ઉકેલ નથી. વિદ્યાર્થી મિત્રો, પાંચમા નંબરનો છે બીજો દાખલો કે રાયનાને તેના પિતાએ આપેલી રકમના બમણા તથા માતાએ આપેલી રકમના 3 ગણાનો સરવાળો 1200 રૂપિયા થાય તો આ હકીકતને દ્વિચલ સુરેખ સમીકરણમાં લખો. હવે ધારી લઈએ, ધારો કે રાયનાને પિતાએ આપેલ રકમ કેટલી છે? રૂપિયા એક્સ છે તથા માતાએ આપેલ રકમ રૂપિયા વાય છે. એ રકમ લખી નાખજો વિદ્યાર્થી મિત્રો.
હવે શું કીધું? જો, રાયનાએ તેના પિતાએ આપેલ રકમના બમણા, રાયનાએ કેટલી, રાયના પપ્પાએ કિંમત કેટલી, પપ્પાએ પિતાએ કિંમત કેટલી આપેલી છે? એક્સ. તો એના બમણા શું થાય? 2x. તથા માતાએ આપેલી રકમના ત્રણ ગણા. માતાએ આપેલી રકમ કેટલી છે? વાય. એના ત્રણ ગણા કેટલા થાય? 3y. એનો સરવાળો કેટલો છે આપણા જોડે? 1200. તો વિદ્યાર્થી મિત્રો, આ આપણો શું આવશે અહીંયા? જવાબ આવશે. વિદ્યાર્થી મિત્રો, સાથે સાથે આપણું ચેપ્ટર પણ છે અહીંયા પૂરું થાય છે. જો તમને મારા વિડીયો ગમતા હોય તો મારા ચેનલને લાઇક એન્ડ શેર, સબસ્ક્રાઇબ કરવા અને શેર કરવા વિનંતી. આભાર વિદ્યાર્થી મિત્રો તમારો.